મહાત્મા ગાંધી નામ સાંભળતા જ આંખોની સામે એક સાધારણ પહેરવેશવાળા સત્ય અને અહિંસાના પૂજારીનું ચિત્ર અંકિત થવા લાગે. હિન્દુ ધર્મમાં દરેક સમાજ અને જાતિમાં સૌને પોતપોતાના કુળદેવી, કુળદેવતા અને ઈષ્ટદેવ જરૂર હોય છે અને સૌ કોઈ તેમની પૂજા અર્ચના કરતા હોય છે. આજે આપણે વાત કરશું ગાંધીજીના કુળદેવી, કુળદેવતા અને ઈષ્ટદેવ વિશે અને સાથે એ પણ જાણશું કે ગાંધીજીને પોતાના ધર્મ સાથે કેટલો લગાવ હતો અને બીજા ધર્મ વિશે તેમની શું માન્યતાઓ હતી. ગાંધીજીનો જન્મ 1869માં પોરબંદરના વૈશ્ય વાણિયા જાતિમાં થયો હતો. તેમનું નામ હતું મોહનદાસ. પિતા કરમચંદ ગાંધી અને માતા પુતળીબાઈ. ગાંધીજીના પિતા વેપાર સાથે સાથે વહીવટી કામો કરતા હતા. બાળપણમાં તેમના ઘરનું વાતાવરણ અત્યંત ધાર્મિક હતું. તેમની માતા પુતળીબાઈ રોજ સવારે ઉઠીને પૂજાપાઠ કરતા. વર્ષ દરમિયાન વ્રત અને દેવી દેવતાના મંદિરની યાત્રા પણ કરતા. તેમના ઘરે જૈન સંતોની સભાઓ અને રામાયણ મહાભારતની કથા કરવાની પરંપરા હતી. આ બધી વાતોથી ગાંધીજીના મનમાં નાનપણથી જ ધર્મ અને સત્યના બીજ રોપાઈ ગયા. ગાંધીજી બાળપણમાં માતા સાથે મંદિર જતા. ક્યારેક જૈન સાધુઓનું પ્રવચન સાંભળતા તો ક્યારેક હરિશ્ચંદ્ર અને શ્રવણકુમારની કથા. એ જમાનામાં બાળક ગાંધીને મૂર્તિઓ કરતા કથા અને આદર્શ પુરુષ વધારે ગમતા. આચરણમાં મમત્વ, શ્રદ્ધામાં સત્ય અને વ્યવહારમાં કરુણા, આ સંસ્કાર પુતળીબાઈ પાસેથી ગાંધીજીને મળ્યા. વર્ષ 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત આવ્યા અને તે સમયે બનારસ ગયા. ભારતનું પ્રમુખ તીર્થ કાશી વિશ્વનાથ મંદિરની મુલાકાત લીધી. પણ જ્યારે ગાંધીજીએ ત્યાં પૂજાપાઠ જોયા, પંડિતોની લાલચ, દેખાડો અને ગંદકી જોઈ, તેમણે મંચ પર ખુલ્લા શબ્દોમાં આલોચના કરી. તેમણે કહ્યું, ઈશ્વર સ્વચ્છતા અને સત્યમાં વસે છે. ભક્તિભાવ દેખાવ કરવામાં નહીં, પણ હૃદયની પવિત્રતામાં હોવો જોઈએ. 1920 પછી પહેલા વિશ્વયુદ્ધના લીધે તુર્કી ખલીફાની સત્તા ડગમગાઈ. ભારતના મુસલમાનોએ ખિલાફત આંદોલન શરૂ કર્યું. તેમની માંગ હતી, તુર્કી ખલીફાનું પદ કાયમ રાખો. આ આંદોલનની અસર ભારતમાં પણ જોવા મળી. સભાઓ, સરઘસો અને મસ્જિદોમાં ભાષણો થવા લાગ્યા. મુસ્લિમ સમાજ માટે આ પ્રશ્ન ધર્મની સાથે શ્રદ્ધાનો સવાલ બની ગયો. ત્યારે સવાલ ઉઠ્યો, તુર્કીના મુદ્દાનો ભારતની આઝાદી સાથે શું સંબંધ?
ગાંધીજીનું માનવું હતું, દેશની આઝાદી હિન્દુ મુસ્લિમ એકતા પર આધારિત છે અને મુસ્લિમોને સાથે રાખ્યા વગર આ શક્ય નથી. ત્યારે ગાંધીજી અલીભાઈઓ સાથે મંચ પર બેઠા, મસ્જિદોમાં જઈને ભાષણ આપ્યા અને કહ્યું, મસ્જિદ હોય કે મંદિર, ચર્ચ હોય કે ગુરુદ્વારા, ઈશ્વર તો એક જ છે. પણ ઘણા નેતાઓએ વિરોધ કર્યો. ક્રાંતિકારીઓમાં મતભેદ થવા લાગ્યા, પણ ગાંધીજી ન માન્યા. 1922માં ચૌરી ચૌરા કાંડ પછી આંદોલન સંકેલાઈ ગયું અને 1924માં તુર્કીએ ખલીફાનું પદ રદ કર્યું. પણ ખિલાફત આંદોલને એક વાત સાબિત કરી કે ગાંધીજીને મુસલમાનો સાથે વધારે સહાનુભૂતિ છે. હવે વાત અયોધ્યા રામ જન્મભૂમિ વિશે. શું ગાંધીજી રામ ભક્ત હતા? ભલે તેમના અંતિમ શબ્દ હતા હે રામ, પણ રામ જન્મભૂમિ વિવાદમાં તે કહેતા, તે મંદિર મસ્જિદના ઝઘડા ન કરો, જે છે તેમ રહેવા દો. રામ તો હૃદયમાં વસે છે. જે દેશ અને સમાજના કામ આવે એ જ ધર્મ છે. ગાંધીજી ક્યારે કોઈ એક પક્ષ પર ખુલ્લા શબ્દોમાં ઊભા ન રહેતા. તેમના માટે સત્ય અને અહિંસા એ જ સાચું રામરાજ્ય હતું. 1947માં દેશ સ્વતંત્ર થયો. સરદાર પટેલ અને કન્હૈયાલાલ મુનશી ગુજરાત આવ્યા. લોકસભામાં તેમણે કહ્યું, આપણે હવે સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરવું જોઈએ. પટેલ અને મુનશીએ ગાંધીજી પાસે પ્રસ્તાવ મૂક્યો, પણ જે જવાબ મળ્યો તેની કલ્પના પણ તેઓએ ન કરી હોય. ગાંધીજીએ કહ્યું, સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરો, પણ સરકારી રૂપિયાથી નહીં. લોકો પાસેથી ફંડ ફાળો ઉઘરાવો અને તેનાથી જે કરવું હોય તે કરો. 1948માં નાથુરામ ગોડસેએ ગાંધીજીને ગોળી મારી ત્યારે તેમના છેલ્લા શબ્દ હતા, હે રામ. પછી 1951માં સોમનાથ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ. પણ અફસોસ, સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે સરદાર વલ્લભભાઈ પટેલ હયાત ન હતા. 15 ડિસેમ્બર 1950 તેમનું દેહાંત થયું. પ્રાણ પ્રતિષ્ઠા સમયે મુખ્ય ભૂમિકા નિભાવી ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે. તેઓ પ્રમુખ રૂપે ઉપસ્થિત રહ્યા અને ભાવુક ભાષણ આપ્યું. પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન અને કાર્ય કન્હૈયાલાલ મુનશીએ સંભાળ્યું. તેઓ ગુજરાતના સાહિત્યકાર અને તત્કાલીન કેબિનેટ મંત્રી હતા. મુનશીનું મંદિર પુનર્નિર્માણની શરૂઆતથી લઈ પ્રાણ પ્રતિષ્ઠા સુધી અનેરું યોગદાન રહ્યું.
ગાંધીજીની કુળ જાતિ હતી વૈશ્ય વાણિયા, જેમાં મોઢ ઘાંચી સમાજનો પણ સમાવેશ છે. ઇતિહાસકારો કહે છે, આ જાતિમાં પરંપરાગત કુલદેવી ઉમિયા માતા અથવા ચામુંડા માતા માનવામાં આવે છે અને ભગવાન રામને આદર્શ માનવામાં આવે છે. ગાંધીજીની કુલદેવી કોણ? કદાચ ચામુંડા માતા અથવા ઉમિયા માતા, પણ કોઈ ઠોસ સબૂત નથી. ઇતિહાસ તેમના જીવનમાં એક સસ્પેન્સ આપે છે. ગાંધીજીના માટે સત્ય અને અહિંસા જ ઈશ્વર હતા. રામ નામ, પ્રાર્થના સભા એ જે તેમની શ્રદ્ધા. એવી વ્યક્તિ માટે કુળદેવીનો પ્રશ્ન આજે પણ એક શોધ છે અને એ શોધનો આજે પણ કોઈ જવાબ નથી. મહાત્મા ગાંધીનું જીવન સત્ય, અહિંસા અને શ્રદ્ધાનો અદ્ભુત સંગમ હતું. ક્યારેક મંદિરોની આલોચના તો મસ્જિદોમાં ભાષણ, સોમનાથ મંદિર જીર્ણોદ્ધારમાં અપક્ષ માર્ગદર્શન. તેમના જીવનના પ્રત્યેક પગલે ધર્મ, સમાજ અને માનવતાનો પાઠ વણાયેલો છે. ઇતિહાસ મૌન છે, પણ તેમના જીવનનું સત્ય આજે પણ ગુંજે છે. એ છે સત્ય, અહિંસા અને હે રામ. મિત્રો, આ હતી કથા ગાંધીજીના ધાર્મિક જીવનના કિસ્સાની. હું આભારી છું કે તમે આ પ્રવાસમાં અંત સુધી જોડાયા. જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું ઇતિહાસના બીજા કોઈ અનોખા અધ્યાય સાથે. ત્યાં સુધી નમસ્કાર. ઇતિહાસ અમર રહે, ભારત અખંડ રહે અને સત્ય વિજયી રહે. इस वीडियो में प्रस्तुत जानकारी विभिन्न सार्वजनिक स्रोतों, विशेष रूप से इंटरनेट पर उपलब्ध सामग्री, एआई द्वारा जनरेट किए गए हैं और इनका उद्देश्य केवल एक काल्पनिक पुनर्निर्माण प्रस्तुत करना है। वास्तविक जीवन के व्यक्तियों, उनके पहनावे या घटनाओं से कोई भी समानता संयोगवश हो सकती है। इस वीडियो का उद्देश्य केवल ऐतिहासिक घटनाओं, सामाजिक परिस्थितियों और रचनात्मक रूप से प्रस्तुत करना है। हमारा किसी व्यक्ति, समुदाय, धर्म या संस्था को नीचा दिखाना अथवा लक्षित करना कोई उद्देश्य नहीं है।